ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસના રોજ કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં ઘૂઘવતી તોફાની તેજી સાથે ખેડૂત મિત્રો બંધ થયા હતા. આજે તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસના રોજ એનસીડેક્સ ઉપરનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો કપાસનો વાયદો ઓગણપચાસ પોઈન્ટ પચાસના વધારા સાથે સોળસો પંદરની આસપાસ ખેડૂત મિત્રો બંધ થયો હતો. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ પંચાવન રૂપિયા જેટલો વધીને છવ્વીસો એકત્રીસની આસપાસ બંધ આવ્યો હતો. તો કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ ઓગણસાઠ રૂપિયા જેટલો વધીને છવ્વીસો સડસઠની આસપાસ તોફાની ઉછાળા સાથે ખેડૂત મિત્રો બંધ આવ્યો હતો. અને આજે તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં પણ ધક ધકતી તેજી જેવા ભાવો છે તે ખેડૂત મિત્રો ખૂબ સારી એવી ઊંચી સપાટીએ જોવા મળ્યા હતા. જેમાં આપણે વાત કરીએ અમરેલી સોળસો ચાલીસ, જામનગર સોળસો વીસ, બોટાદ સોળસો અગિયાર, હળવદ પંદરસો તેતાલીસ, ગોંડલ પંદરસો એકત્રીસ, બાબરા પંદરસો પાસઠ, ધારી ચૌદસો નેવું, જેતપુર સોળસો, મોરબી પંદરસો નેવું, કાલાવડ પંદરસો ચુમ્માલીસ, જામજોધપુર પંદરસો એકાસી, ધ્રોલ સત્તરસોની આસપાસ. ખેડૂત મિત્રો ઘણા બધા વાત કરે છે કે પરાશરાભાઈ, ધ્રોલમાં પણ સત્તરસો રૂપિયા જેટલો વીસ કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ છે તે બોલાયો હતો. ખેડૂત મિત્રો, આ માહિતી સાચી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો કે સાચી છે અને ખોટી હોય તો તમે પણ કોમેન્ટમાં જણાવજો. ટૂંકમાં ઘણી જગ્યાએથી સાંભળવા મળી રહ્યું છે કે ધ્રોલ ખાતે સત્તરસો રૂપિયા જેટલો વીસ કિલોનો ઊંચામાં ઊંચો કપાસનો ભાવ બોલાયેલો હતો. રાજકોટ સોળસો, વડાલી પંદરસો પંચોતેર, સાવરકુંડલા પંદરસો એકતાલીસ અને વાંકાનેર પંદરસો એકત્રીસ. ખેડૂત મિત્રો, આ વાયદા બજારમાં અને કપાસના ગુજરાતના અલગ અલગ વિસ્તારોના વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવમાં ક્યાંય ભૂલ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે અમારી ભૂલ છે તે સુધારી શકીએ. ઘણા બધા ખેડૂત મિત્રોએ કીધું કે પરાશરાભાઈ, ધ્રોલ ખાતે સત્તરસો રૂપિયા જેટલો ભાવ છે તે જોવા મળેલો છે વીસ કિલોનો ઊંચામાં ઊંચો. ખેડૂત મિત્રો, આ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લેવાનો નથી, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમે ખુદ તમારા ખુદના તમારા પોતાના ઉપર ભરોસો રાખીને તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.